હા, આ અવેડામાં ભેહું નાખતી હોય ને એવું લાગે, અવેડામાં ભેહું નાખતી હોય ને એવું લાગે. એ ડુ જો એ આરામ કરે છે, તબિયત સારી ના હોય એટલે એને તો આરામ કરવાનો, પણ છે ને આ તો એનું મન મોકરું થાય એટલે અમે કીધું કે હાલો ને જરાક ફ્રેશ થાય, ઘરમાં ને ઘરમાં બેઠા હોય એના કરતા જરાક વાર અહીંયા આવે તો મજા આવે સવારે અને કંઈક જીવ મોકરો થાય, એટલે જો આરામ કરે છે. હા ઓ, અને જો આ બધા રમે છે, મજા કરે છે. અને હવે મારે જવું છે, નકર મારો વારો વીજે વાહે કઈ આવવાનો છે નહીં. હાલો બધા ગીરમાં રિસોર્ટમાં ખૂબ મજા કરવા. અને હવે સાચું કહેવાનું કે ગઈ ભેંસ પામી મેં.
હા,
મને મને મુઝે ચાહીએ, મુઝે ચાહીએ.
Here.
તો છે ને મિત્રો, રિસોર્ટમાં સ્વિમિંગ પુલની કંઈક મોજ અલગ છે. આજે તો નાયા ને જે ભાઈ મોજ કરી છે, આખી અલગ જ મોજ. અને અમારે જોઈ લ્યો માનસીબેન ને જે ધૂમ મચાવે છે ને ભાઈ, જે આ માનસીબેન જો જો હો, હા હા, આ માનસીબેન. પ્રણવભાઈ છે ને મસ્ત ઠેકડો મારશે. વન ટુ ને થ્રી, યા જીશું. હા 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 ભાઈ, જોરદાર. એટલે મિત્રો આ બધા કંઈક આખી અલગ મોજમાં છે. હવે જોઈએ આપણે આ બધા શું કરે છે, જુઓ જોઈ લે. એ આ તો તમે છબછબિયા કરો, છબછબિયા. હા એ હા હા હા, માનસીબેન જો જો આવી રીતના બધા મોજ કરે છે મિત્રો રિસોર્ટની અંદર. તો તમે બધા આવી જાજો. તો મિત્રો છે ને આપણે મસ્ત સ્વિમિંગ પુલમાં નાયા, ખૂબ ધૂમ મચાવી, ખૂબ આનંદ કર્યો. ને હવે એમ થયું કે કંઈક રિસોર્ટની અંદર જે જંગલ છે એમાં આપણે એક રાઉન્ડ મારીએ. તો જંગલની અંદર આવ્યા, ખૂબ મજા આવે છે. અને જો આ આ જોઈ લઈએ આપણે, શું તમે રાઉન્ડ મારો છો?
રાઉન્ડ મારું છું ને જો આ બધો છે ને બગીચો એ જોઉં છું.
હા,
અને આ સાઈડ આ બધું જો ને વાવલ છે, કઈ શેરડીની વાડ હોય કે કોઈ
એકદમ શાંત વાતાવરણ ને મજા આવે, પક્ષીઓનો કલબલાટ ને.
મજા જ આવી લાગે, પક્ષીઓનો કલબલાટ, એકદમ ફ્રેશ તાજી હવા, ફૂલ શુદ્ધ ઓક્સિજન, એટલે ખૂબ મજા આવે છે.
હા હા
અને આ બધા જો કેરીના એના ઝાડ છે.
હા,
હાલો જો હવે છે ને અમે બધું અસલ નાહી ધોઈને આવી ગયા, વાગ્યા. અને જો આ સેલ્ફી પોઈન્ટ છે, અહીં બધા સેલ્ફી પાડતા હોય. અને અહીંયા જો ભાવેશ પાછા ચા પીવા માંડ્યા છે
બહુ મસ્ત ચા, ગરમા ગરમ સ્વિમિંગ પુલમાં નાઈને પછી ઠંડા થઈ ગયો એટલે ગરમ ચાય.
એમને. હા
અને કંઈક જો બધા વ્યૂ ને બધું કંઈક અલગ જ છે, નજારો બધો, લાઇટિંગ બાઇટિંગ ને જમાવટ છે.
હમ
એટલે આ લોકો અહીંયા આરામ કરે છે.
પૈણા એ ગાડાના પૈણા પાસે આરામ કરે છે.
કે હવે અહીંયા આરામ કરીએ, છોકરા વાં બેઠા અને અહીંયા સામે જમવાની તૈયારી કેવી સરસ ઓલી બોકણી ગઈ છે તો
હા હા, વારે વાહ,
ઓલા છાશ આપે હો બધાને હવ હવના ટેબલ ઉપર.
હા વારે વાહ, એ સારું છે.
છોકરા ભૂખા થયા ને તે પછી આપણે ઓર્ડર દીધો નાસ્તાનો, હમણાં કલાકમાં જમવાનું હશે.
ઠીક, હા પછી તો નાસ્તો વધારે ના દેવાય. હાલો હવે જો ભાવેશ
કઈ તો મંગાવી ત્યાં લઈ આવજા.
જોઈ લે, વાહ, ચા પીવાની જગ્યાએ બાકી એમ છે હો.
મસ્ત જગ્યા, બુલેટ ઉપર ચા પીવાની જગ્યા ગોતી લીધી છે. બધા અલગ અલગ વ્યૂ આવવા જોઈએ ને બધા વ્યુઅર્સને ખબર પડી જાય અહીં શું શું એક્ટિવિટી છે.
હા હો.
જો મસ્ત લાઇટિંગ ચાલુ થઈ ગઈ ઝાડની અંદર.
ભાઈ, બુલેટ ઉપર લઈ ગયો ને, હેન્ડલ સીધું રાખજો, હેન્ડલ સીધું.
આ ભાવેશ જાય ને અમારે પાછળ પાછળ જવાનું રહેશે મને એમ છે.
રેડી?
ટ્રેક્ટર ઉપર ને બધે બેહવાનું લાગે ચાના કપ ના રે. જો હાલો, હવે છે ને આ બુલેટ ઉપરથી જીપ્સીમાં આવી ગયા છે. જો હવે જીપ્સી લઈ અને આપણે જવાનું છે. હૈન હૈન ટેને ને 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 ટેને ને.
જો આપણે gir જંગલમાં જીપ લઈને નીકળી જવાનું છે સીધા સિંહ દર્શન માટે.
હા હો,
કોઈને આવવું હોય તો જગ્યા ખાલી છે, બેસી જાવ.
એ સાચી વાત છે. હાલો, હવે છે ને મારે મસ્ત મજાનો એક ફોટો પાડવો છે. હવે એ પાડી દે તો સારી વાત છે. પાડી દેવો ને. હાલો, જો હવે છે ને આપણે ઘણી બધી જગ્યાએ જઈએ એવા, પણ હજી એક જગ્યાએ જવાનું બાકી છે. અને એ જો ભાવેશ જાય છે. મસ્ત મજાની જગ્યા છે, મસ્ત મજાની વસ્તુ છે. અને ઈ છે ટ્રેક્ટર, ભારી ટ્રેક્ટર બનાવ્યું હોય, ઈ એક જોવા જેવું છે. હવે હલાવા હારું આગળ હું ડ્રાઈવર રાખવું જોશે.
મેં એક તો અહીંયા તો બેસવાનું છે, હલાવવું હોય તો આપણે આગળ બેસવાનું.
હા
પેલા જો આવી રીતના બેસવાનું હોય.
હા
હવે હું તમને બતાવું હલાવી,
હા
આવી રીતના હલાવવાનું હોય.
હા, અરે વાહ,
જો તમે ચારેય બાજુથી આપણો સીન લઈ લ્યો.
ટ્રેક્ટર બાકી એમ છે હો,
કેમ છે?
બહુ મસ્ત છે હો.
તો આપણા વ્યુઅર્સને કોઈને આવવું હોય, બેસવું હોય તો પાછળ જગ્યા છે, તો આવી જાવ બધા.
હા
ટ્રેક્ટરની રિસોર્ટની અંદર મોજ છે આખી. હાલો આવી જાવ.
હા ઓ, સાચી વાત છે. તઈ તો એવી રીતે છે બધી ગમે એ વસ્તુ છે બધી ફોટો હાટું અને વિડીયો હારું રાખી છે અસલ અસલ.
હા, સાયકલ છે તમારે કોઈને હલાવવું
અને આ જો ઝીણકા છોકરાઓને હલાવી હોય, આવી કોઈ મોટાઓને હલાવી હોય તો જો આ બધી સાયકલ છે. અને આ ઈ મોટી હોય ને એ મોટાને હલાવવાની, નાની હોય નાનાને હલાવવાની. આ કેવી ઝીણકી ઝીણકી સાયકલ.
વાંધો ચક્કર મારવી છે
બેન સાયકલ ચક્કર મારે માર લે. હાલો, આ મારા આઠ નવા ડ્રાઈવર આવી ગયા જો.
મારું નાખી દીધું.
આ માનસીનું ટ્રેક્ટર છે. હવે આ માનસી ટ્રેક્ટર હલાવી લઈએ પછી. હવે જો ને, હવે એના પપ્પા એક હજી એક જગ્યાએ જાય છે ને પર્સ દીકુમાં રહી જાય છે. મારે છે ને વિડીયો ઉતારવાનું કામ છે મારું. જોઈ લે, વાહ, હા, મેન ટ્રેક્ટર, વાહ ભાઈ ભાઈ, આ સાચું ટ્રેક્ટર હો.
કોક લઈને આવ્યું હોય છે.
નહીં,
ઓલું ઓલું તો પરદેશી હતું, આ તો સ્વદેશી છે.
હા, મહેન્દ્રાનું.
હા, ના કાયદેસર છે. જો આની કંઈક મોજ અલગ છે.
હા, કઈ હા હો,
આમાં બેસવાની બધી.
આ તો ટ્રેક્ટર તો ટ્રેક્ટર જ કહેવાય ને, આ તો મેન ટ્રેક્ટર જ છે સાચું.
હા, આમાંય કોઈને આવવું હોય તો આ ટ્રેક્ટરમાં આવી જાવ ભાઈ, રિસોર્ટની મોજ કરવા મિત્રો.
હા હો, સાચી વાત છે.
હા, કંઈક મોજ અલગ છે ભાઈ.
તઈ બધી જગ્યાએ બેહી બેહીને વિડીયો ઉતારી લીધો છે એની આટા પાટા કરી કરીને. અને વાંહે જો અસલ છોકરાને રમવાનું છે, આપણે હવે ત્યાં જઈએ. એ બેન, તારે વાં આવવું છે? મારું છોકરાનું ગાર્ડન છે, ત્યાં જોઈ આવી યાર. અને વાં નાસ્તો આવી ગયો, તાર કરવો હોય તો કરતી આવજે હો, પર્સ સાચવજે. જોઈ રહ્યું. હાલો, જો આ છે બેન, આ તો અસલ છે. તારે આવવું હોય તો હાલે ને, કે લહર પટ્ટી મજા આવશે.
આપણે છે ને આ જીપ્સી છે, આ લઈને જંગલમાં સાસણ ગીરમાં જવાનો સિંહ દર્શન માટે.
હમ હા,
મસ્ત જીપ્સી બધા વ્યુઅર્સને બતાવો.
જીપ્સી ને અટાણે લોક કરીને રાખી છે.
હા, જોરદાર.
મારા દીકરાને જેમ તમારે ફોટા પાડવાનો બહુ શોખ.
હમ બેસી
ચંપલ ક્યાં કાઢ્યા ને પહેરી લો.
<laughs> હાલો હાલો હાલો, હું બેહી જા.
જો ભાઈ, આ ગાડીનું નામ કોઈને આવડતું હોય, આપણે નવી ગાડીમાં બેઠા છીએ,
<laughs>
આનું કોઈને નામ આવડતું હોય તો કોમેન્ટ બોક્સમાં ખાસ જણાવજો કે આ કઈ ગાડી છે.
હા, જો હું અહીં પાછળ બેહી જા. હાલો, જવા દે, જવા દે, જવા દો. હાલો ભોગાત, જવા દો ભોગાત.
હાલો, આપણી ગાડી નીકળી ગઈ છે ભાઈ, ને આ ગાડીનું નામ શું છે બધા કોમેન્ટમાં જણાવવા વિનંતી.
હા, <laughs> વિનંતી, સાચી વાત છે. અને જો બહુ જ અસલ બધું અહીં રમવાનું છે, લહરપટ્ટી ખાવાની, જો હિંચકા બધું અસલ છે.
બાળકો માટે
બેન આવે તો મજા આવે ને.
આમાં ચડવાનું હોય,
હા, આ ઓલું એડવેન્ચર કે ને એમ.
જો આને મજા આવે. જો
જો, આ હા, જોઈ લે, વારે વાહ,
જો બેનને કેવી મજા આવે છે.
પકડજો બેન. <laughs> હે બેન, ભાવેશ, તમને તો ગાડી એ મળે છે કે હું આમાં કઈ ખબર નથી પડતી.
તમારી બેન બહુ શેતાન છે.
હાલો ટ્રેનમાં ભાઈ ભોગાત આવવું હોય તો હાલો
<laughs>
સ્પેશિયલ ગાડી છે ભાઈ, બેસી જાવ પાછળ બધા.
હું આમાં પાછળ ગરી જઈ પાછી નીકળી નહીં હગું. દાદા માં હું હમાવડા બોક્સ નથી.
મસ્ત ચિલ્ડ્રન માટે છે આ તો. હું તો બધા વ્યુઅર્સને બતાવવા માટે બધું કોશિશ કરું છું. આ બધું ચિલ્ડ્રન માટે છે.
હમ
જો આ મસ્ત નજારો છે અને આગળ છે ને હજી મસ્ત ગરબા ને અત્યારે ચાલુ થઈ ગયું છે.
હા,
આગળ હજી ઓલો પેલો ડાન્સ ને એ બધું થશે, એક્ટિવિટી ઘણી બધી, નાઇટ પ્રોગ્રામ.
અને આમાં પાછું કોપીરાઇટ આવી જશે, બહુ ગીત સંભળાવશું તો.